રસોડાની શોભા વધારતી હળદર માત્ર એક મસાલો નથી, પરંતુ આરોગ્યનો ખજાનો છે. પણ શું તમને ખબર છે કે આ પીળા પાવડરમાં તો ચમત્કારો છુપાયેલા છે? તો હળદર એવી વસ્તુ છે કે દાગ પણ લગાડે છે અને દવા પણ બને છે. અને કોઈને ખાંસી થાય તો દાદી કહે છે હળદરવાળું દૂધ પી લે, અને વજન ઘટાડવું હોય ત્યારે દાદી કહે છે કે હળદરવાળું પાણી પી લે. એટલે હવે હળદર પર કન્ફ્યુઝ છે કે તેમને કઈ જગ્યાએ ફિક્સ થવું. તો આવો જાણીએ મલ્ટી ટેલેન્ટેડ મસાલાના પાણીના કમાલ બતાવે છે કે પછી ગરમા ગરમ દૂધમાં. નમસ્કાર દર્શક મિત્રો, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. રસોડામાં રહેલી હળદર માત્ર એક રંગીન મસાલો નથી, પરંતુ તે વિશ્વના સૌથી શક્તિશાળી કુદરતી ઘટકોમાંનો એક છે. અને સદીઓથી ભારતીય ભોજન અને આયુર્વેદનો એક ભાગ રહેલું હળદરમાં કર્ક્યુમિન નામનું તત્વ રહેલું છે, જે બળતરા વિરોધી, એન્ટીઓક્સિડન્ટ અને હિલિંગ ગુણધર્મો માટે જાણીતું છે. તો કર્ક્યુમિન ચેપથી બચાવવામાં, દુખાવામાં રાહત આપવામાં, પાચનમાં સુધારો કરવામાં અને એકંદરે સ્વાસ્થ્યમાં વધારો કરવામાં મદદ કરે છે. જો કે હળદરના ફાયદાઓને મેળવવા માટે હળદરનું પાણી પીવું જોઈએ કે પછી હળદરવાળું દૂધ, એ બાબતે ઘણા લોકો મૂંઝવણમાં હોય છે. ત્યારે હળદરવાળું પાણી પીવું કે હળદરવાળું દૂધ, આ બે પૈકીમાંથી વધારે ફાયદાકારક શું છે તે પણ એક સવાલ છે. ત્યારે વાત એમ છે કે હળદરવાળું પાણી અને હળદરવાળું દૂધ બનાવવું એ સરળ છે, પરંતુ શરીર માટે તેમની અલગ અલગ અસરો હોય છે. અને હુંફાળા પાણીમાં હળદર મિક્સ કરીને હળદરવાળું પાણી તૈયાર કરવામાં આવે છે. તે તો સ્વાદ અને લાભ વધારવા માટે તેમાં લીંબુ, મધ અને કાળા મરીનો ભૂકોનો ઉપયોગ કરવામાં આવે છે. અને આ પાણી સવારે ખાલી પેટે પીવું ફાયદાકારક ગણવામાં આવે છે એવું નિષ્ણાંતોનું કહેવું છે. તો હળદરવાળું પાણી શરીરને હાઇડ્રેટ કરે છે, લીવરના સ્વાસ્થ્ય માટે સ્વસ્થ રાખવામાં મદદ કરે છે અને સાથે જ શરીરમાંથી ઝેરી પદાર્થો દૂર કરીને પાચનમાં સુધારો કરે છે. જોકે કર્ક્યુમિન પાણીમાં સંપૂર્ણપણે ઓગળતું નથી, તેથી શરીરને તેની ઓછી માત્રામાં તે શોષે છે અને સાથે જ નાની બીમારીઓથી છુટકારો મેળવવા માટે સારી રીતે ફાયદેમંદ છે. આ સાથે જ સોજા અને દર્દ જેવી સમસ્યાઓમાં પણ અસરકારક હોતું નથી અને સાથે જ ઘણી એવી ઓછી કેલેરી હોય છે, જેથી વજન ઘટાડવામાં પણ તે ઉત્તમ હોય છે. તો ભારતીય ઘરોમાં અનેક પેઢીઓથી રાત્રે સૂતા પહેલા હળદરવાળું દૂધ પીવાય છે અને દૂધમાં રહેલી ચરબી કર્ક્યુમિનને વધુ સારી રીતે શોષવામાં મદદ કરે છે, જે સાંધાના દુખાવા અને બળતરા દૂર કરવામાં મદદ કરે છે. જોકે હળદરવાળા પાણી કરતા હળદરવાળા દૂધમાં વધારે કેલેરી હોય છે અને આ સિવાય પ્રોટીન, કેલ્શિયમ અને અન્ય આવશ્યક પોષક તત્વો પણ ભરપૂર માત્રામાં જોવા મળે છે. તો હળદરવાળું દૂધ રોગ પ્રતિકારક શક્તિ વધારે છે અને સાથે જ શરદી સામે રક્ષણ આપે છે અને ગરમ દૂધ અને હળદર મનને શાંત કરી સારી ઊંઘ લાવવામાં પણ મદદ કરે છે. જોકે લેક્ટોઝ ઇન્ટોલરન્ટ હોવાથી હળદરવાળું દૂધ ન પીવું જોઈએ. અને આ સાથે જ બંને પૈકી કોણ વધારે ફાયદાકારક છે એની વાત કરીએ તો હળદરવાળું પાણી અને હળદરવાળું દૂધ એકબીજાના પૂરક છે અને હળદરવાળું પાણી સવારે શરીરને તાજગી આપે છે અને ડિટોક્સિફાય કરવામાં મદદ કરે છે, તો ચયાપચય સુધારે છે. જ્યારે હળદરવાળું દૂધ રાત્રે શરીરને આરામ આપે છે, સ્વસ્થ અને અંદરથી મજબૂત રાખવામાં મદદ કરે છે. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ નિષ્ણાંતોના જણાવ્યા પર આધારિત છે. બીએસ નાઇન ટીવી ન્યૂઝ આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.